સુરતમાં વીજળીના વધતા દર વચ્ચે સુરતના લોકો માટે ખુશખબરી આવી છે. વેસ્ટ વિસ્તારમાં હવે સ્થાપિત થયો છે દેશનો અત્યાર સુધીનો સૌથી મોટો રેસિડેન્શિયલ સોલર પ્લાન્ટ, જેમાં લગાવવામાં આવ્યું છે અત્યાધુનિક એચટી રેસિડેન્શિયલ સોલાર પેનલ, જેની કુલ ક્ષમતા ચારસો કિલોવોટ છે. આ વિશાળ સોલાર પ્લાન્ટથી વિસ્તારના રહેવાસીઓ માટે હવે વીજળીના બિલનો ભાર ન માત્ર ઓછો થશે, પણ લાંબા ગાળે તેઓ માટે કાયમી મફત વીજળી પણ શક્ય બનશે. સોલાર પ્લાન્ટ સ્થાપન માટે સરકાર તરફથી મળે છે રૂપિયા સિત્તેર લાખ સુધીની સબસિડી, જેના કારણે ઓરિજિનલ ખર્ચ પણ નોંધપાત્ર રીતે ઘટે છે. એચટી સોલાર પેનલ્સની ખાસિયત એ છે કે તે ઓછામાં ઓછા વિસ્તારમાં વધુ ઉર્જા ઉત્પન્ન કરે છે અને વર્ષભરમાં અંદાજે રૂપિયા અડતાલીસ લાખ જેટલી બચત આપી શકે છે. આ પહેલથી અમને લાંબા સમય માટે વીજળીના ખર્ચમાંથી મુક્તિ મળશે. ઉપરાંત પર્યાવરણ માટે પણ એક મોટું પોઝિટિવ પગલું છે. એચટી સોલાર પેનલ્સ માત્ર ઉર્જા બચાવે એવું જ નથી, પણ કાર્બન ઉત્સર્જન પણ બચાવે છે, જે શહેર માટે વધુ સ્વચ્છ અને હરિત ભવિષ્ય તરફ પગલું છે. સૂર્યશક્તિનો સર્વોત્તમ ઉપયોગ કરતા સુરત હવે અન્ય શહેરો માટે પણ એક આદર્શ બની રહ્યું છે. જો તમે પણ કાયમી વીજળી બચત કરવા માંગતા હોવ તો એચટી રેસિડેન્શિયલ સોલાર પેનલ લગાડવાની યોજના બનાવો. આ પ્રોજેક્ટ વિશે વધારાની માહિતી જયસિંહ રાઠોડ, સંદીપભાઈ શાહ અને પંકજ દિવાકર દ્વારા આપવામાં આવી હતી અને તેઓની સોસાયટી ગ્રીન એનર્જી તરફ આગળ વધી દેશ માટે એક ઉદાહરણ પૂરું પાડ્યું છે.
આપણું નામ અને આજે રોજ જે પ્રોજેક્ટને તમે સફળ બનાવવામાં આવી રહ્યું છે, પ્રોજેક્ટની વિશેષતા શું છે?
અ, મારું નામ જયસિંહ રાઠોડ. હું આ સંગીની વેદાંતા સોસાયટીના એઝ અ પ્રેસિડેન્ટ આ પ્રોજેક્ટ હેન્ડલ કર્યો છે આખો અને ત્રણસો નેવું કિલોવોટનો પૂરો પ્રોજેક્ટ છે, જે અમારા કોમન એમેનિટીઝમાં સાડા ચાર લાખની આસપાસનું જે બિલ આવતું હતું એના માટે અમે આ પ્રોજેક્ટ કર્યો છે અને વિધિન થ્રી મંથ્સમાં પ્રોજેક્ટ કમ્પ્લીટ થયો છે. અ, એની જે સબસિડી છે સિત્તેર લાખ સમથિંગ, એ પણ પચીસ દિવસની અંદર આવી ગયા છે પૈસા. અને આજે અમારું બિલ, ઇલેક્ટ્રિસિટી બિલ જે સાડા ચાર લાખ આવતું હતું, ટોટલ ઝીરો થઈ ગયું છે, એટલે ઓલમોસ્ટ પચાસ લાખ રૂપિયા વર્ષના અમારા બચવા માંડ્યા છે. તો આ પ્રોજેક્ટ અમારા માટે મેન્ટેનન્સનો ટ્વેન્ટી પર્સન્ટ પાર્ટ હતો, જે આજે નીલ થઈ ગયો છે. તો આ પ્રોજેક્ટ અમારો ગુજરાતમાં કહેવાય છે કે નંબર વન. આટલો મોટો પ્રોજેક્ટ એચટી લાઇનમાં કોઈ બી સોસાયટીએ કર્યો નથી. તો અમારો પ્રોજેક્ટ બધા સોસાયટી માટે એક ઉદાહરણરૂપ બનશે અને બીજી સોસાયટીઓ બી અમારો પ્રોજેક્ટ જોઈને આમાં આગળ વધશે એવી આશા રાખીએ છીએ. બસ, જયશ્રી રાઠોડ.
હેલો એવરીવન, હું છું વિશાલ જરીવાલા, મહાલક્ષ્મી ઇલેક્ટ્રિકલ્સથી. આજે આપણે ઊભા છે સંગીની વેદાંતામાં, જ્યાં ગુજરાતનો સૌથી મોટામાં મોટો પ્રોજેક્ટ રેસિડન્સ માટે કોમન મીટર માટે કરવામાં આવેલો છે, જે ચારસો કિલોવોટનો છે અને અત્યારે એ સક્સેસફુલ રનિંગ કન્ડિશનમાં છે અને છવ્વીસો યુનિટ પર ડે જનરેટ કરે છે. તો એમનું લગભગ ચારથી સાડા ચાર લાખનું લાઇટ બિલ અત્યારે અ, માફ થઈ રહ્યું છે અને ફ્યુચરમાં પણ એમને એનો સારો એવો બેનિફિટ મળશે. તો મારા હિસાબે બે વર્ષની અંદર એમને પેમેન્ટ જે છે તે રિફંડ થઈ જશે અને એમની, હા, સિત્તેર લાખ રૂપિયા સબસિડી એમના એકાઉન્ટમાં ઓલરેડી ક્રેડિટ થઈ ગઈ છે, જે પચીસ દિવસની અંદર જ એમના અકાઉન્ટમાં આવી ગઈ છે. તો આવો કોઈ બેનિફિટ તમે તમારી સોસાયટી માટે લેવા માંગતા હો કોઈ, તો કરવું જોઈએ અને સો ટકા એના માટે અમને યાદ કરો. Thank you very much. Vishal Jariwala, Mahalakshmi electrical.